રીક્ષામાં દારૂ લઈ જતા બે મહિલા સહિત એક પુરુષની ધરપકડ. દારૂ અને રીક્ષા મળી પારડી પોલીસે 42,650નો મુદ્દામાલ કબજે લીધો. પારડી પોલીસની ટીમ ગેરકાયદેસર થતી દારૂની હેરાફેરી અને જુગારના કિસ્સાઓ શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં ફરતા હતા, જે દરમિયાન એક ઓટો રિક્ષામાં બે મહિલા સહિત એક પુરુષ ચાલક વિદેશી દારૂનો જથ્થો ભરી સુરત તરફ રિક્ષા લઈ જઈ રહ્યો હોવાની બાતમી મળતા પારડી ચાર રસ્તા નજીક ઉતરતા છેડે વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીવાળી રિક્ષા નંબર GJ 15 AU 2807 આવતા પોલીસે અટકાવી હતી અને તલાશી લેતા રિક્ષામાં દારૂ ભરેલા થેલા મળ્યા હતા, જેમાં દારૂની બોટલ નંગ 194, જેની કિંમત રૂપિયા 12,640નો જથ્થો મળી આવતા રૂપિયા 30,000ની રિક્ષા મળી કુલ્લે રૂપિયા 42,650નો મુદ્દામાલ મળી આવતા ચાલક ધીરજકુમાર મહારાણા પ્રતાપસિંહ રહે વાપી કબ્રસ્તાન રોડ આમિર કોમ્પ્લેક્સ અને ખુશ્બુ પ્રમોદસિંહ ચૌહાણ રહે સુરત પાંડેસરા તેમજ નીતુસિંહ સની ચૌહાણ રહે સુરત પાંડેસરાની ધરપકડ કરી પારડી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.